નમસ્કાર સાથીઓ. સાથીઓ, શું તમે જાણો છો કે પૂનમનું શ્રાદ્ધ ક્યારે પૂનમના દિવસે ન થાય? મોસ્ટ ઓફ લગભગ વ્યક્તિને આ વાતની ખબર નથી. અમને શ્રાદ્ધ ચાલુ થાય ને એટલે લગભગ યજમાનોના ફોન આવતા હોય, મહારાજ પૂનમ ક્યારે છે? એટલે અમે પૂછીએ કે બેન પૂનમની પૂજા કરો છો તો પૂનમનું શ્રાદ્ધ કરવું છે એટલે પૂજા કરો છો? તો કે હા, શ્રાદ્ધમાં પેલું પૂનમનું શ્રાદ્ધ આવશે એટલે અમે અમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકીએ. તો બરાબર ધ્યાનથી સાંભળી લ્યો, શાસ્ત્રોક્ત ને સચોટ જ જ્યોતિષીય માર્ગદર્શન તમને આપીશ. યાદ રાખો, પૂનમનું શ્રાદ્ધ ક્યારે પૂનમના ન થાય. પૂનમનું શ્રાદ્ધ અમાવાસ્યાના દિવસે થાય. હા, લગભગ વ્યક્તિને આ વાતની ખબર નથી ને પૂનમનું શ્રાદ્ધ અત્યાર સુધી ભાદરવા સુદ પૂનમના દિવસે પૂનમનું શ્રાદ્ધ કરી નાખતા હોય. આવું નથી. શ્રાદ્ધ પૂર્ણિમાના ચાલુ થાય પણ એકમનું શ્રાદ્ધ હોય. 1 2 3 4 એક ક્રમથી તમે પેલા વચ્ચેનું શ્રાદ્ધ પૂનમનું પહેલે કેવી રીતે આવે? અમાસનું શ્રાદ્ધ પહેલે થોડું આવે. 1 2 3 4 એ ક્રમથી ચૌદસ, પછી પૂનમ અને અમાસ, આ ક્રમથી તિથિઓ હોય, આ ક્રમથી શ્રાદ્ધ હોય. તો યાદ રાખો, પૂનમનું શ્રાદ્ધ અમાસના થાય. ચાલો આ વિડીયોના માધ્યમથી ખરેખર તમારા માટે જાણવું અત્યંત જરૂરી છે કે કયું શ્રાદ્ધ કયા દિવસે છે. આ શ્રાદ્ધની માહિતી તમારી પાસે હશે તો તમે તમારા પૂર્વજોનું વ્યવસ્થિત શ્રાદ્ધ કરી શકશો. હું તમને આ વિડીયોના માધ્યમથી એકમથી માંડી અને અમાવાસ્યા સુધીના જેટલા બધા શ્રાદ્ધ છે એ શ્રાદ્ધની તારીખ, એના વાર, એની તિથિ એ તમને આ વિડીયોથી બતાવી દઉં. તમને ક્યારે પણ લગ્ન શ્રેષ્ઠોની રૂબરૂ મુલાકાત લેવી હોય તો જરૂરથી આપણી ઓફિસે પધારજો. Plot number 53, Gujarat housing board society, Gayatri ચાર રસ્તા, અંજાર. કુંડલીનું માર્ગદર્શન લેવા માટે પધારવું હોય તો 9979670233 ઉપર ફોન કરી અને આપ રૂબરૂ પણ આવી શકો છો, ફોનથી પણ માહિતી મેળવી શકો છો. આપને સચોટ અને સારી જ જ્યોતિષીય માહિતી માત્ર અહીંથી પ્રદાન કરવામાં આવશે. આપની અનુકૂળતા મુજબ રોજ સાંજે રવિવાર સિવાયના દિવસે 4થી 7 વાગ્યા સુધી અહીં કુંડલી પ્રેડિક્શન થાય છે. બહુ જ ડીપલી કુંડલીનું નિરીક્ષણ કરવામાં આવે છે. પૂરી લગ્નેશ એસ્ટ્રોની ટીમ આપની સેવામાં આપ માટે હાજર છે. આવો હવે આપણે એ જાણી લઈએ કે ખરેખર કયું શ્રાદ્ધ ક્યારે છે. સૌથી પહેલા એકમનું શ્રાદ્ધ. તો આપ જોશો તો અહીં સૌથી પહેલા એકમનું શ્રાદ્ધ 18 તારીખે ભાદરવા મહિનાની પૂનમ બુધવારના દિવસે એકમનું શ્રાદ્ધ છે. જો આ પૂનમના દિવસે પૂનમનું શ્રાદ્ધ કરવાનું નથી, પૂનમના દિવસે એકમનું શ્રાદ્ધ આવે. ત્યાર પછી બીજનું શ્રાદ્ધ 19 તારીખે ગુરુવાર, ત્રીજનું શ્રાદ્ધ 20 તારીખે, તારીખ બરાબર નોટ કરી લેજો. ચોથનું શ્રાદ્ધ 21 તારીખે, પાંચમનું શ્રાદ્ધ 22 તારીખે, છઠનું શ્રાદ્ધ પણ 22 તારીખે છે. આ વખતે આ ખાસ ધ્યાન આપજો, પાંચમ અને છઠનું બંને શ્રાદ્ધ આ 22 તારીખના તમારે કરવાનું છે રવિવારના દિવસે. એટલે જેમનું પાંચમનું શ્રાદ્ધ આવતું હોય એ પણ રવિવારે કરશે, છઠનું શ્રાદ્ધ આવતું હોય એ પણ રવિવારે કરશે. ત્યાર પછી સાતમનું શ્રાદ્ધ 23 તારીખે, આઠમનું શ્રાદ્ધ 24 તારીખે, નોમનું શ્રાદ્ધ 25 તારીખે. હવે દસમ, એનું શ્રાદ્ધ છે 26 તારીખે, અગિયારસનું શ્રાદ્ધ 27 તારીખે, 28 તારીખે કોઈ પણ શ્રાદ્ધ નથી. 28 તારીખના દિવસે એક પણ પ્રકારનું શ્રાદ્ધ નથી. શનિવારના દિવસે ખાલી દિવસ છે. બારસનું શ્રાદ્ધ 29 તારીખે, તેરસનું શ્રાદ્ધ 30 તારીખે, ચૌદસનું શ્રાદ્ધ 1 તારીખે અને પૂનમ તથા અમાસનું શ્રાદ્ધ. અહીંયા ધ્યાન આપજો, જો કોઈ પિતૃની તિથિ પૂનમ હોય અને પૂનમનું શ્રાદ્ધ નાખવું હોય, તમારે વાસ નાખવી હોય, પૂનમનું કોઈ મહાલય સાંવત્સરિક શ્રાદ્ધ કરવું હોય તો પણ આ પૂનમનું જેનું શ્રાદ્ધ આવતું હોય એણે 2 તારીખે ભાદરવા મહિનાની અમાસના દિવસે પૂનમ તથા અમાસનું શ્રાદ્ધ હંમેશા હોય. અને આ વખતે તો બુધવતી અમાસ છે, 2 ઓક્ટોબર ગાંધી જયંતિ, યાદ રહી જાય તેવો દિવસ છે. તો આ દિવસે ખાસ કરીને કાલસર્પયોગના જાતકો આ દિવસની બહુ રાહ જોઈને બેઠા હોય છે. આપણે પણ આ વખતે ચાણોદમાં કાલસર્પયોગની વિધિ કરવા માટે જવાના છીએ. જે જાતકોને કાલસર્પયોગની વિધિ ચાણોદમાં કરવી હોય એ 2 ઓક્ટોબરના ત્યાં ચાણોદમાં આવીને અમારી ટીમ પાસે આ વિધિ જરૂરથી કરાવી શકે છે. અહીંયાથી પણ જવા માટે વ્હીકલની વ્યવસ્થા રાખી છે. જેમને જોડાવવું હોય સમયસર પોતાનું નામ નોંધાવી દેશો. તો આ શ્રાદ્ધની વિસ્તારપૂર્વક માહિતી સ્ક્રીનશોટ લઈ લેજો. આ સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરી તમારી પાસે પૂરેપૂરા 15 15 દિવસના શ્રાદ્ધ તમારી પાસે મળી જાય. હવે પછીના વિડીયોમાં શ્રાદ્ધ કઈ રીતે કરાય, શ્રાદ્ધ વિધિ શું છે, ખાલી વાસ નાખવું એ શ્રાદ્ધ છે? ખરેખર શ્રાદ્ધની વિધિ કરાય કેમ? સવારના પ્રાતઃકાલથી કરી મધ્યાહન કાળ સુધી ઘરે કોઈ બ્રાહ્મણ ભોજન કરવા આવે ત્યાં સુધી કયા કયા નિયમો પાળવાના, ગ્રહસ્થી માણસ માટે શ્રાદ્ધનો શું મહિમા છે, સ્ત્રીઓએ પુરુષોએ પાળવાના નિયમો વિશે વિસ્તારપૂર્વક માહિતી આપી. ખરેખર શ્રાદ્ધ કઈ રીતે ઉજવાય? આ પિતૃનો ઉત્સવનો દિવસ છે. પિતૃઓને રાજી કરવા ભાદરવા મહિનાના શ્રાદ્ધથી ઉત્તમ હું નથી માનતો કોઈ આખા વર્ષમાં દિવસ હોય. તો પ્રેમથી ઉજવી લેજો આ ઉત્સવને. નવા વિડીયો સાથે ફરી મળશું. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.